ખબર અમરેલીથી. અમરેલીમાં લાઠી પાલિકાની ચૂંટણી પહેલા ભાજપમાં ભડકો. ચૂંટણીની ટિકિટ ન મળતા યુવા ભાજપના ઉપપ્રમુખનું રાજીનામું. વિજય બાખલકિયાએ રાજીનામું આપ્યું છે. પંદર વર્ષથી ભાજપના સક્રિય કાર્યકર હોવા છતાં ટિકિટ ન મળી. રાજીનામાનો પત્ર સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. તો અમરેલીમાં લાઠી પાલિકાની ચૂંટણી પહેલા ભાજપમાં ભડકો. જી હા, ચૂંટણીની ટિકિટ ન મળતા યુવા ભાજપના ઉપપ્રમુખે રાજીનામું ધરી દીધું. વિજય બાખલકિયાએ રાજીનામું આપી દીધું છે અને એક પત્ર પણ લખ્યો છે, જે રાજીનામાનો પત્ર હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયું છે. પંદર વર્ષથી ભાજપના સક્રિય કાર્યકર હતા અને ટિકિટ ન મળતા નારાજગી જોવા મળી. રાજીનામાનો જે પત્ર છે હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. વધુ માહિતી મેળવ્યું સંવાદદાતા દિલીપ પાસેથી. દિલીપ, એક તરફ ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે અને બીજી તરફ ચૂંટણી પહેલા ભાજપમાં ભડકો, શું માહિતી? જી દિલીપ. દિલીપ, વિજય બાખલકિયાએ રાજીનામું આપી દીધું છે, શું માહિતી? ટેકનિકલ ઇસ્યુ છે, સંપર્ક કપાઈ ગયો છે, ફરીથી પ્રયત્ન કરીશું, પરંતુ તે પહેલા આપને જણાવી દઈએ કે એક તરફ પાલિકાની ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે અને તે પહેલા ટિકિટ ન મળતા નારાજગી જોવા મળી અને વિજય બાખલકિયાએ રાજીનામું આપી દીધું.